નમસ્કાર મિત્રો, 4K gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ દુનિયાના અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલ પર નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. અંબાલાલ પટેલની વરસાદને લઈને મોટી આગાહી, એટલે કે મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને આગાહી કરી છે. તેમનું કહેવું છે કે 1થી 3 ઓગસ્ટ સુધી વરસાદની આગાહી છે અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 6થી 10 ઓગસ્ટ સુધી વરસાદના ઝાપટા પડશે અને 18થી 22 ઓગસ્ટ સુધી વરસાદની આગાહી કરાઈ છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી કરાઈ છે. અંબાલાલ પટેલે વધુમાં કહેવું છે કે હજી વરસાદની નવી સિસ્ટમ બની નથી. નવી વરસાદની સિસ્ટમ બનશે એટલે કે ભૂક્કા કાઢી નાખતો વરસાદ પડી શકે. 18થી 22 ઓગસ્ટ દરમિયાન પણ વરસાદ યથાવત રહેશે અને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત તથા મધ્ય ગુજરાત વરસાદ પડશે અને ઓગસ્ટ અંતિમ સપ્તાહ નવી વરસાદની સિસ્ટમ બનતા ભારે વરસાદ પડી શકે છે. બંગાળની ઉપસાગરમાં સિસ્ટમ બનતા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, ઓગસ્ટ 2025થી મોટા નિયમો બદલાશે, એટલે કે ઓગસ્ટ 2025થી ઘણા નાણાકીય નિયમો બદલાઈ રહ્યા છે, જે તમારી દૈનિક નાણાકીય લેવડ દેવડ અને માસિક ખર્ચ પર સૌથી અસર કરી શકે છે. જે credit card, LPG, UPI, CNG, PNG અને એટીએમ સંબંધી આ ફેરફાર તમામ બજેટની અસર કરી શકે છે. ચાલો, આ છે છ મુખ્ય ફેરફાર અને તેને તમારા ખિસ્સા પર સંભવિત અસર વિગતવાર સમજીએ. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, એલપીજી ગેસ સિલિન્ડર ભાવમાં મોટો ઘટાડો, એટલે કે ઓઇલ માર્કેટિંગ કંપની અને એલપીજી ગેસ સિલિન્ડર ભાવમાં મોટો ઘટાડો જાહેર કર્યો છે. 19 કિલો કોમર્શિયલ ગેસ સિલિન્ડર ભાવમાં 33.50 રૂપિયાનો ઘટાડો જાહેર કર્યો છે. કોમર્શિયલ ગેસ સિલિન્ડર નવા ભાવ 1 ઓગસ્ટથી અમલમાં આવશે. જો કે 14.2 કિલોગ્રામ ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડર ભાવમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, નવું આધાર કાર્ડ બનાવવું પડશે અઘરું, એટલે કે નવું આધાર કાર્ડ બનાવવા હવે અઘરું પડશે, લોટના ચણા ચાવવા બરાબર જોવા મળશે. ખાસ કરીને મિત્રો, તમને જણાવી દઈએ કે આધાર કાર્ડ બનાવવા માટે મોદી સરકાર નવી સિસ્ટમ લાગુ કરવા જઈ રહી છે. આ અંતર્ગત હવે નવા આધાર કાર્ડ માટે અરજી કરનારાઓને વેરિફિકેશન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે. આ પાસપોર્ટ વેરિફિકેશન જેવું હશે, એટલે કે મિત્રો, હવે આધાર કાર્ડ બનાવવું પાસપોર્ટ બનાવવા જેવું અઘરું થઈ જશે. આ સિવાય મિત્રો, એસડીએમ સ્તરના અધિકારી મંજૂરી બાદ નવું આધાર કાર્ડ આપવામાં આવશે. આ પ્રક્રિયા ફક્ત 18 વર્ષ પૂર્ણ કરનાર યુવાનો માટે જ લાગુ થશે. નવી સિસ્ટમ નવો આધાર જારી કરવામાં 180 દિવસ જેટલો સમય લાગી શકે છે.
ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, અદ્યતન બીપીએલ રેશન કાર્ડ ધારકો માટે ખુશખબરી, એટલે કે આગામી દિવસો તહેવારો ધ્યાનમાં લઈને અદ્યતન તેમજ બીપીએલ કાર્ડ ધારકો વધારાનું રાશન મળવા પાત્ર થશે, જેમાં કુટુંબ દીઠ 1 કિલોગ્રામ ખાંડ, 1 લીટર સિંગ તેલ, 1 કિલોગ્રામ ચણા, 1 કિલોગ્રામ તુવેરની દાળ તેમજ 1 કિલો ડબલ ફોર્ટિફાઈડ મીઠાનું વિતરણ કરવામાં આવશે. જ્યારે અદ્યતન રેશન કાર્ડ ધારકો તેમજ અગ્રતા ધરાવતા કુટુંબ તહેવારો ધ્યાનમાં લઈને અગાઉથી જ ઘઉં અને ચોખા વિતરણ જૂન અને જુલાઈ 2025 માસમાં કરવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, ફ્રી સિલાઈ મશીન યોજના 12,000 રૂપિયાની સહાય, એટલે કે દેશમાં કેન્દ્ર સરકાર દ્વારા મહિલાઓને સશક્તિકરણ માટે તેમજ તેમને ઘર કામ કરવા માટે પ્રોત્સાહન કરવા માટે મફત સિલાઈ મશીનની યોજના છે તે શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ દરેક રાજ્યમાં મજૂર પરિવારોને 50,000થી વધુ મહિલાઓને મફત સિલાઈ મશીન આપવામાં આવે છે. આજે તમને પીએમ કિસાન ફ્રી સિલાઈ મશીન યોજના 2024 સંબંધિત સંપૂર્ણ જાણકારી આપીશું. આ યોજના લાભ મેળવવા માટે આર્થિક રીતે નબળા પરિવારો મહિલાઓ ઓનલાઈન અરજી કરી શકે છે. હાલમાં આ યોજના દેશના અમુક રાજ્યોમાં કાર્યરત, જેમાં ગુજરાત, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને કર્ણાટક ફ્રી સિલાઈ મશીન યોજના ચલાવવામાં આવી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, મહિલાઓને દર મહિને 1250 રૂપિયા, એટલે કે જૂનાગઢ જિલ્લામાં દર મહિને મહિલાઓ અને બાળ અધિકારીને કચેરી દ્વારા ગંગા સ્વરૂપે આર્થિક સહાય યોજના હેઠળ મહિલાઓને દર મહિને 1250 રૂપિયાની સહાય છે તે આપવામાં આવે છે. જે જિલ્લાઓમાં કુલ 39,243 ગંગા સ્વરૂપે બહેનોને રૂપિયા 4 કરોડ 92 લાખની સહાય છે તે ડીબીટીના માધ્યમથી ચૂકવવામાં આવે છે. નિરાધાર ગંગા સ્વરૂપે મહિલાઓને સન્માનિતપૂર્વક જીવી શકે અને તેમનું સમાજમાં યોગ્ય પુનઃસ્થાપના થઈ શકે ઉમદા હેતુ નિરાધાર ગંગા સ્વરૂપે આર્થિક સહાય યોજના રાજ્ય સરકાર મહિલાઓ અને બાળ વિકાસ વિભાગ દ્વારા વર્ષ 1989થી અમલમાં છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, પીએમ કિસાન યોજના હેઠળ ખેડૂતોને મળનાર 20મો હપ્તાની તારીખ છે તે જાહેર કરી દેવામાં આવી છે. એટલે કે દેશના કરોડો ખેડૂતો માટે આજે એક સારા સમાચાર આવ્યા છે. એટલે કે ભારત સરકાર કૃષિ મંત્રી પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવનારા 20મો હપ્તાની તારીખ છે તે જાહેર કરી છે. જે કૃષિ મંત્રી જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ બધા પાત્ર ખેડૂતોને આવતા મહિને 20મા હપ્તા છે તે પૈસા આપવામાં આવશે. કૃષિ મંત્રી મંગળવારે રાત્રે એક પોસ્ટ દ્વારા આ માહિતી આપી છે કે મંત્રી તેને સત્તાવાર એક્સ પર જણાવ્યું હતું કે પીએમ કિસાન યોજના હેઠળ 20મા હપ્તાનો જે 2000 રૂપિયાનો 2 ઓગસ્ટ 2025ના રોજ ખેડૂતોના ખાતામાં છે તે ટ્રાન્સફર કરી દેવામાં આવશે.
ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, સરકારી યોજના રૂપિયા લોકોને નહીં મળે, એટલે કે નાણામંત્રી મીડિયા રિપોર્ટ સમાચારોની નકાર કાઢતા એક નિવેદન બહાર પાડ્યું છે અને કહ્યું છે કે પ્રધાનમંત્રી જન ધન યોજના હેઠળ ખાતા ધારકોને ખાતા સક્રિય નથી તેમના ખાતા બંધ કરી દેવા જોઈએ. આ વહેલા પછી સરકારે એક નિવેદન બહાર પાડ્યું છે, જેમાં કહેવામાં આવ્યું છે કે સરકાર પીએમ જનધન યોજના નિષ્ફળ ખાતા ધારકો બંધ કરવા માટે કોઈ સૂચના આપી નથી. પીએમ જનધન યોજના બે ખાતા અંગે નાણામંત્રી સ્પષ્ટ, મતલબ કે જો તમે જનધન યોજના ખાતા પૈસા લેવડ દેવડ નહીં કરો તો પણ ખાતા ધારકનું ખાતું છે તે બંધ કરવામાં આવશે નહીં. તેના બદલે સરકારે કહ્યું છે કે વધુને વધુ લોકોને જનધન યોજના જોડાઈ શકે તે માટે એક ખાસ ઝુંબેશ ચલાવી છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, ખાદ્ય તેલના ભાવમાં મોટો વધારો, એટલે કે રાજકોટ ખાદ્ય તેલ બજારના સિંગ તેલ અને કપાસિયા તેલને એક ડબ્બા પર અચાનક 80 રૂપિયા જેટલો માતબર વધારો કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે આગામી સમયમાં જન્માષ્ટમીના દિવાળી સુધી તહેવારો સિઝન આવી રહી છે, ત્યારે બજારના કૃત્રિમ તેજ શરૂ થઈ છે. સિંગ તેલના ડબ્બાની કિંમત 2380થી વધીને 2450 રૂપિયા થઈ છે અને કપાસિયા તેલની ડબ્બાની કિંમત 2220થી વધીને 2300 રૂપિયા સુધી પહોંચી છે.